ભાઈ, તમે જોઈ શકો છો સાબરમતી નદીના કિનારે આપણે જેમ મોટા મોટા જંગલોમાં પર્વત એના અંદરથી પાણી નીકળતું હોય છે, એ જ રીતના આપણે અહીંયા જોવા મળ્યું છે. તો હું તમને લાઈવ બતાવવા જઈ રહ્યો છું. જોજો તમે, જમીનના અંદરથી પાણી નીકળે છે. જુઓ, આ કેટલું પાણી જાય છે, જુઓ, બહુ લાઈવ જાય છે, જોઈ લો. અને એ પણ નદીના અંદર જ જાય છે આ પાણી. જુઓ, સીધું નદીના અંદર ભેગું થઈ જાય છે. આ બાજુ જુઓ, આ કશું છે નહીં, કોઈ પાણીનો ભરાવો નહીં, કોઈ જ નહીં, છતાંય આ પાણી નીકળે છે, જમીનના અંદરથી નીકળે છે. તમે જોઈ શકો છો, આ બાજુ જાય છે, નદીના અંદર ભેગું થઈ જાય છે પાણી. ઘણી જગ્યાએથી એવું પાણી નીકળે છે, હું તમને બતાવું, જોઈ લો. આઈકન પણ નીકળે છે આ જગ્યાએથી. જુઓ, સામાન્ય સામાન્ય જુઓ કેટલી જગ્યાએથી પાણી નીકળે છે. જુઓ, આ બાજુથી આવે છે અને સીધું આ બધું પાણી નદીના અંદર જઈ રહ્યું છે.